પ્રકૃતિ જ્યાં સોળે કળાએ ખીલી ઉઠી છે તેવા નયનરમ્ય narmda જિલ્લાના આહલાદક વાતાવરણ વચ્ચે સંગીતના તાલે મદમસ્ત બની નૃત્ય કરતા આદિવાસીઓ કે જેમના સમાજ જીવનમાં સંગીતનું આગવું મહત્વ રહેલું છે. આદિવાસી સંસ્કૃતિમાં બાળકના જન્મથી મરણ સુધી સંગીત સમાયેલું હોય છે. તેમના દરેક તહેવારમાં સંગીતનું વિશેષ મહત્વ જોવા મળે છે. માટે જ તો કમરમાં ઘૂંઘરા બાંધી ઢોલકના તાલ સાથે તાલ મિલાવવા તેઓ પોતાની કમરની પણ પરવા કરતા નથી. હોળી કે પછી અન્ય તહેવાર, આદિવાસી સમાજ પોતાના પરંપરાગત સંગીત વારસાને આજે પણ જાળવીને આગળ વધારી રહ્યો છે. તે પછી મંદિરની પ્રાર્થના હોય કે પછી સામાજિક પ્રસંગ, સંગીત તેમના જીવનનો અવિભાજ્ય અંગ બની રહ્યું છે.
આદિવાસીઓના જીવનમાં સંગીતનું અનોખું મહત્ત્વ છે. જન્મથી મરણ સુધી દરેક પ્રસંગમાં આદિવાસીઓ સાથે સંગીત હોય છે અને તેથી જ કહેવાય કે સંગીતનો વારસો આદિવાસીઓએ જાળવી રાખ્યો છે.
એક તરફ આધુનિક સંગીત ઘોંઘાટનું સ્વરૂપ ધારણ કરતો જાય છે, તેવામાં રાજપીપળામાં છેલ્લા 50 વર્ષથી કર્ણપ્રિય સંગીતને બચાવવાનો ભગીરથ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. અહીં દર શનિવારે શનિવારી સંગીત સભાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં અબાલ વૃદ્ધ સૌ કોઈ સંગીત સભાનો આસ્વાદ માણે છે.
આજનું સંગીત અલ્પજીવિત છે, જ્યારે પહેલાંનું સંગીત જે હતું તે અમર સ્વરધારા બની ગયું. એના એક એક ગીતો રાગ આધારિત ગીતો હતા અને આજે પણ લોકો એને મમરાવે છે. નવી પેઢી પણ નવા સંગીતની સાથે સાથે જૂના સંગીતને ભૂલી નથી અને જે જૂના ગાયકો, જૂના સંગીતકારોને એના ગીતો આજની તારીખે પણ એ ગીતોથી એ લોકો બધા અમર થઈ ગયા છે.
આજનું સંગીત અલ્પજીવિત છે અને જૂનું સંગીત એ અવિસ્મરણીય છે. ત્યારે જૂના ગાયક અને સંગીતકારોની સાથે જૂના સંગીતને પણ જીવંત રાખનાર રાજપીપળાની શનિવારી સંગીત સભા ખરેખર પ્રશંસાને પાત્ર છે. જયેશ દોશી, VTV, Rajpipla.